કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો, છેલ્લા અઠવાડિયાથી લગભગ ઘણી જગ્યાએ નટુભાઈ દ્વારા શરૂ કરવામાં આવેલા લીમડાના પાંદડાનો પ્રોજેક્ટ ને અનુલક્ષીને ખૂબ ચર્ચાઓ થાય છે. તો તેમાં જે લોકો નોકરી મેળવવા માંગે છે તેમને એક ગૂગલ ફોર્મ ભરવા માટેનું જણાવવામાં આવ્યું છે. પોતાની એજ્યુકેશન ક્વોલિફિકેશન અને બેઝિક ડેટા નાખવાનો છે. તો ઘણા બધા લોકોને આ ગૂગલ ફોર્મ કેવી રીતે ભરવું એનો આઈડિયા નથી, તો હું તમને એ ફોર્મ ભરીને બતાવું, જેથી કરીને ગૂગલ ફોર્મ ભરવામાં સરળતા રહે. મિત્રો, સૌથી પહેલાં તો આપેલી લિંક છે એના પર તમે ક્લિક કરશો એટલે લિંક ખુલી જશે, પણ ઘણા લોકોને લિંક ખુલતી નથી, તો એ લોકો વધારે વાર દબાવીને કોપી લિંક કરીને ગૂગલ ક્રોમમાં જઈને પેસ્ટ કરી શકે છે. હું અહીંયા સીધું ઓપન લિંક કરું છું. તો મિત્રો, ખુલી ગયું છે ગુલાબી ગેંગ એપ્લિકેશન ફોર ગુલાબી ગેંગ મહિલા કલ્યાણ કોઓપરેટિવ સોસાયટી. ત્યારબાદ મિત્રો, આપણે ફેક ફોર્મ ભરીએ છીએ એટલે મેં ઓલરેડી ડેટા નાખેલો જ છે, જેથી કરીને આપણો ટાઈમ વેસ્ટ ના જાય. એમાં તમારું પોતાનું પૂરું નામ, ફાધરનું નામ અને સરનેમ નાખવાની છે. આપણે એક્ઝામ્પલ માટે ભરીએ છીએ એટલે મેં એબીસી નાખેલું છે. ત્યારબાદ મિત્રો, તમારું ડેટ ઓફ બર્થ, જેમાં તમારે આ પ્રમાણે સ્ક્રોલ કરીને તમારું ડે બર્થ યર લાવવાનું છે. આમાં કોઈ શોર્ટકટ છે નહીં, એટલે ઓગણીસો નેવું હોય તો નેવું સુધી તમારે આ પ્રમાણે સ્ક્રોલ કરીને જવાનું છે. ત્યારબાદ મહિનો અને ડેટ સેટ કરી દેવાની છે. ત્યારબાદ મિત્રો, જેન્ડરમાં મેલ, ફિમેલ કે અધર. અધરમાં મિત્રો થર્ડ જેન્ડર આવશે, જેમાં ટ્રાન્સજેન્ડર પણ આવી શકે અને કિન્નર કોમ્યુનિટી પણ આવી શકે છે. ત્યારબાદ મિત્રો, તમારું પૂરું એડ્રેસ લખવાનું છે અને પિનકોડ નંબર પણ લખવાનો છે. ત્યારબાદ મિત્રો, તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન એમએસડબલ્યુ હોય, બીએ હોય, કોપા હોય, બાર પાસ હોય, બીઆરએસ હોય, જે હોય તે એજ્યુકેશન ક્વોલિફિકેશન લખવાનું છે. ત્યારબાદ મિત્રો, એ ક્વોલિફિકેશનને લગતું તમારો કેટલા વર્ષનો અનુભવ છે તે લખવાનું છે. અનુભવ ન હોય તો એમાં ઝીરો યર લખી શકાય. ફોન નંબર, તમારો પોતાનો ફોન નંબર એમાં એન્ટર કરવાનો છે. ત્યારબાદ જે ફોન નંબર ટુ છે એમાં મિત્રો, ઘણીવાર ઘણા મિત્રોને વોટ્સએપ નંબર અલગ હોય, કોલિંગ નંબર અલગ હોય, તો વોટ્સએપ નંબર નાખી શકો અથવા તો અન્ય કોઈ નંબર હોય કે જે અવેલેબલ હોય એ નાખી શકો અને ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમારું પોતાનું ઈમેલ આઈડી નાખવાનું થશે. ઈમેલ આઈડી નાખ્યા બાદ મિત્રો, સબમિટ પર ક્લિક કરશો એટલે નાનું એવું ઇન્ટરફેસ ખુલશે. મિત્રો, હું સબમિટ પર અત્યારે ક્લિક એટલે નથી કરતી કેમ કે ત્યાં એક ખોટું ફોર્મ સબમિટ થઈ જશે એટલા માટે.
સબમિટ પર ક્લિક કરીને જે ઇન્ટરફેસ ખુલે છે તેનો તમારે સ્ક્રીનશોટ લઈને જે તે તમારા નટુભાઈના ગ્રુપમાં આ સ્ક્રીનશોટ શેર કરી દેવાનો છે, જેથી કરીને એ લોકો પોતાના ડેટાબેઝમાં એન્ટ્રી કરી શકે. છતાં ટેકનિકલને લગતો કોઈ પ્રોબ્લેમ હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં આપ કમેન્ટ કરી શકો છો. મિત્રો, આ તમામ વિડીયો હું મારા વ્યૂઅર્સને હેલ્પ માટે કરું છું, આનો કોઈ અન્ય મતલબ ના નીકળવો.